શ્રીરામ યુવા ગ્રુપ અધ્યક્ષ રામનવમી આવતી હોય ત્યારે હિન્દુ કેલેન્ડર મુજબ પહેલાં મહિનો અને નવમા દિવસે રામ ભગવાનનો જન્મ આવી રહ્યો જન્મ થયો હોય ત્યારે આપણે રામનવમી ઉજવતા હોઈએ છીએ ત્યારે કે શેરીએ શેરીએ ગલીએ ગલીએ રાજ્ય રાજ્ય આપણે રામનવમીનો પર્વ ઉજવતા હોઈએ છીએ એટલે કે શ્રીરામ યુવા ગ્રુપ રાજકોટ શહેર લેવલે રેલીનું મહારેલીનું આયોજન કરતું હોય ત્યારે રામ ભગવાનની રથયાત્રા તરીકે આપણે રેલીનું આયોજન કરતા હોય ત્યારે આપણે સર્વ અઢારે વરણના સર્વ પ્રેમી અને ધર્મપ્રેમી જનતાને આયોજન આપી છે કે અમારી રેલીમાં જોડાવ સર્વ ધર્મપ્રેમી જનતાને આપણે કહી છે કે આવો અને રેલીની શોભા વધારો રેલીનું મુખ્ય આકર્ષણ શું હશે રેલીનું મુખ્ય આકર્ષણ એટલે કે આપણે હાથી ઘોડા હાથી ઘોડા સાથે અને શાહી તરીકે આપણે મહા રેલીનું આયોજન કરેલ છે આપણે રેલી નું શરૂઆત સૂર્યમુખી હનુમાન એટલે કે રાજનગર ચોક થી આપણે રેલી નું આયોજન સ્ટાર્ટ કરશી આગળ જતા સૂર્યમુખી હનુમાન આગળ જાય એટલે નાના મોવા સર્કલ નાના મોવા સર્કલ થી ગાંધી સ્કૂલ ગાંધી સ્કૂલ થી મોકાજી સર્કલ મોકાજી સર્કલ થી આંબેડકર ચોક આંબેડકર ચોક થી આપણે સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક એટલે કે સુવર્ણભૂમિ ભૂમિ ચોક એ આપણે સમાપન કરશી અને આરતી કરશી રેલીમાં આપણી સાથે સાધુ સંતો મહંતો બધા જોડાય છે તો આવવા છે શોભાયાત્રાને લઈને અલગ અલગ આવ્યા છે આકર્ષણ આકર્ષણ આપણે સ્પીડવેલ જ રાખેલો છે કે જે રાતના સમયે આપણે લાઇટ આયોજન લેઝર શોનું આયોજન કરેલું છે અને આપણે સૌથી વધારે સ્પીડવેલ ચોકમાં એટલે કે સ્ટેજને જે કાર્યક્રમ છે એટલે સ્પીડવેલ ચોક જ વધારે આકર્ષણ રાખ્યું છે બાકી કેસરી રંગથી આખો રૂટ આપણે રંગી દીધો છે અને લોકોને આમંત્રણ ઈ છે કે ઠેર ઠેર અલગ અલગ વિસ્તારમાંથી અલગ અલગ રેલી કાઢીને મહારે રેલીનું આયોજન આપણે કર્યું છે એટલે કે બધા વિસ્તારમાંથી નાની નાની રેલી ભેગી થઈને આપણી મોટી રેલી એ રીતનું આયોજન છે સ્પીડવેલ ચોક માં આપડે આઠ વાગે આરતી નું આયોજન છે તો સાધુ સંતો બધા મોટા મોટા સાધુ સંતો ત્યાં પધારશે અને સવા આઠ થી સાડા આઠ ની વચ્ચે આપણે આરતી કરશી ફાયર શો રાખેલો છે એ બધા થી આપણે આકર્ષણ થી રામ ભગવાન આઠ થી સાડા આઠ ની વચ્ચે સાધુ સંતો માં જનરલી આપણે ઇન્દ્ર ભારતી બાપુ એટલે કે જુનાગઢ એમને આપણે આમંત્રણ પાઠવ્યું છે તો એ આપણે રેલી સ્ટાર્ટ થવાનો ટાઈમ ચાર વાગ્યાનો છે અને ચાર વાગ્યા થી લઈને આઠ વાગ્યા સુધીમાં આપણે મહાઆરતી કરશે એટલે કે આઠ વાગે સ્પીડવેલ ચોકે પહોંચશે